નારાયણ ટ્રસ્ટ અને સરકાર વન વિભાગ દ્વારા સંલગ્ન કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તેર હજાર પાંચસો એકાવન વૃક્ષો આ તાજપુરા ધામમાં લાગવાના છે અને એક નવો રેકોર્ડ થવાનો છે ગુજરાતમાં કે એક સાથે તેર હજાર પાંચસો લોકો એક એક વૃક્ષ લગાડશે. એક પેડ મા કે નામ, એક પેડ બાપુ કે નામ, આ ભાવ સાથે આ સંવેદનાસભર કાર્યક્રમ અહીંયા થવાનો છે. પર્યાવરણને પોષક કાર્યક્રમ છે અને એ દિવસે પૂનમ પણ છે, ત્યારે બાપુના ભક્તો દર પૂનમે હજારોની સંખ્યામાં આવે છે. એ બધા પણ એક એક વૃક્ષ રોપે અને ભવિષ્યમાં એ સોએ સો ટકા ઉછરી જાય એનું આયોજન પણ આ ટ્રસ્ટે કર્યું છે. એને આખું એને પાણી મળે એનું આ ડ્રીપ ઇરિગેશન દ્વારા, એનું ફેન્સિંગ દ્વારા આખું એને એની એનું સંરક્ષણ પણ થવાનું છે. ત્યારે આવનારા બે ત્રણ વર્ષમાં આ વન જે રીતે ડેવલપ થશે, પાંચ લાખ વૃક્ષો અહીંયા લગાડવાના છે સરકાર અને ટ્રસ્ટના બંનેના સહકારથી. તો એમાં પણ બધા મિત્રોને વિનંતી છે કે આ કાર્યક્રમમાં અઢારમીએ બધા બાપુને આ કામમાં, વિરાટ નારાયણના વનમાં બધા ભાવ સાથે જોડાય.
દુર્લભ વૃક્ષોનું પણ વાવેતર થવાનું છે, તો એ કેવા પ્રકારનું?
હા, જે ગ્લોબલ વોર્મિંગને કારણે અનેક પ્રજાતિ, પશુ પક્ષીની જાતિ પણ લુપ્ત થઈ રહી છે, એ રીતે વનસ્પતિની પણ કેટલી પ્રજાતિ લુપ્ત થવાના આરે છે. એવી પ્રજાતિનું પણ સંવર્ધન અહીંયા થશે, એનું રક્ષણ થશે, એવી પ્રજાતિનું પણ અહીંયા આમાં વૃક્ષારોપણ કરવાના છે.
આ વિસ્તારમાં સૌથી મોટો પ્રશ્ન આપણે પોલ્યુશનનો છે, ઇન્ડસ્ટ્રીઝને લઈને. અહીંયા ખૂબ આપણે કેમિકલ કંપનીઓ આવેલી, એનાથી ખૂબ ખૂબ પ્રદૂષણ થઈ રહ્યું છે.
વિકાસ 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 માટે ઉદ્યોગો પણ જરૂર છે અને એનું જ આ એનું સોલ્યુશન છે કે પર્યાવરણની રક્ષા જો હજારો ને લાખોની સંખ્યામાં વૃક્ષો હશે તો એનું બેલેન્સ કરવાની જરૂર છે. પ્રકૃતિ અને વિકાસ એ બંનેનું બેલેન્સ થશે તો વિકાસ તો જરૂરી જ છે, પણ સાથે સાથે માણસનું પર્યાવરણમાં એનું રક્ષણ થાય એટલા માટે વનસ્પતિ વૃક્ષોનું રોપ્યા છે, એટલા માટે જ રોપીએ છીએ.
ઉદ્યોગો દ્વારા પણ પર્યાવરણને નુકસાન ન થાય તે માટેના પણ પગલાં લેવા જરૂરી છે. માત્ર વૃક્ષારોપણથી તો પર્યાવરણ સુધરશે નહીં ને.
નહીં, બંને પરસ્પર છે. ઉદ્યોગો પણ એમની ફરજ નિભાવે અને હું તો ખાસ લોકોને અપીલ કરું છું કે આવનારા સમયમાં જે રીતે ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, સમગ્ર આ ગ્લોબલ સમસ્યા છે અને ગ્લોબલ સમસ્યાનું સમાધાન એ પ્રાકૃતિક ખેતી છે, ગૌ રક્ષા છે અને વૃક્ષોનું જતન છે. એમાં આપણે બધા સાથે જોડાઈએ.
इस पावन धरती पे, पावागढ़ की इस पावन धरती पे ताजपुरा में जो नारायण बापू का जो धाम है, यहाँ पे हमारा जो है रिजर्व फॉरेस्ट का एरिया है। यहाँ पे अट्ठारह तारीख को सुबह में एक वृक्षारोपण का जो है एक पेड़ माँ के नाम पे प्रोग्राम जो है किया जा रहा है। ये अब तक का जो है अपने यहाँ के गुजरात स्टेट का सबसे बड़ा जो है एक पेड़ माँ के नाम का जो प्रोग्राम हो रहा है। इससे पहले भी प्रोग्राम हुए हैं, लेकिन उनका जो है संख्या कम था। यहाँ पे तेरह हज़ार पाँच सौ इक्यावन जो है वृक्ष जो है रोपे जाएंगे एक पेड़ माँ के नाम पे। और सभी के सभी जो है पेड़ जो हैं वो हमारे जो है नेटिव स्पीशीज़ हैं। कोई भी स्पीशीज़ जो है हमने बाहर की नहीं लगाई हैं, फॉरेस्ट की स्पीशीज़ हैं और सारी की सारी आयुर्वेदिक स्पीशीज़ जो हम इसमें लगा रहे हैं। और कुल मिला के जो है पैंतीस से ज़्यादा जो है यहाँ के वनस्पति जो है हम इसके अंदर जो लगा रहे हैं। Thank you.
આપકા નામ સર?
मैं M L Meena, D F O Panch.